Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
પાત્રાના પાન એટલે કે અળવીના પાન, અને અળવીના પાનનું સ્થાન છે તે આયુર્વેદમાં પામેલું છે. આયુર્વેદમાં આને ઔષધીય વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. અળવીના પાનને કારણે કેન્સર જેવી બીમારીઓ પણ દૂર થઈ શકે છે. જે લોકો અળવીના પાનનો ખાવામાં રેગ્યુલર ઉપયોગ કરતા હોય તેઓને કેન્સર થવાના ચાન્સ ઘટી જાય છે અને અનેક પ્રકારના રોગોમાં આ પાન ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, જે તમને રોગોથી દૂર રાખે છે, અનેક પ્રકારની બીમારીઓથી દૂર રાખે છે. તો અળવીના પાન અત્યારે મેં અગિયારથી બાર નંગ જેટલા લીધા છે. તેને આપણે એકદમ છૂટા પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. એક મોટા તપેલામાં પાન ડૂબે તેટલું પાણી લેવાનું છે અને આ પાનને આપણે અડધો કલાક સુધી તપેલામાં રહેવા દઈશું, જેથી તેની ઉપર જે પણ માટી કચરો હોય તે બધો પાણીમાં છૂટો પડી જાય અને તળિયે બેસી જાય. અને આ રીતના જે કાળી દાંડીવાળા પાન આવે છે ને તેનો ઉપયોગ કરવાનો છે. આ પાનના જ patra સરસ બને છે. જે લીલી દાંડીવાળા પાન આવે છે ને તે પાન તુરા અને તીખા હોય છે, જે જીભ તમતમી જાય છે, જીભ લાલ થઈ જાય છે એ પાન ખાવાથી. એ પાનનો ઉપયોગ મહારાષ્ટ્રીયન લોકો શાક બનાવવામાં કરે છે અને જે આ કાળી દાંડીવાળા પાન છે તેનો ઉપયોગ આપણે ગુજરાતી લોકો ગુજરાતી patra બનાવવામાં કરીએ છીએ. તો પાનને ધોઈને સરસ એક કોટનના કપડા પર સુકાવી લીધા છે અને પાન સરસ કોરા પણ થઈ ગયા છે. તો નાના મોટા ગણીને અગિયારથી બાર જેટલા પાન છે.
અગિયાર પાન છે ટોટલ.
તો અને ગુજરાતીનું સૌથી હેલ્ધી અને ટેસ્ટી ફરસાણ હોય ને તો એ patra જ છે, કેમ કે પાત્રામાં તેલનો ઉપયોગ એકદમ ઓછો થાય છે અને બાફીને ખાવાના ઉપયોગમાં લેવામાં આવે છે. તો અત્યારે આપણે પાત્રાના પાનની જે મોટી નસ હોય છે ને તે જ કાઢવાની છે. તેને આપણે આ રીતે પાનને ફોલ્ડ કરીને એકદમ ઇઝીથી ચાકુનો એક કટ મારીશું એટલે નસ નીકળી જશે એક સાથે આખા પાનની. અને જે આ બે સાઈડ પર નસ હોય છે મોટી તે કાઢી લેવાની છે. બીજી જે આ પાન આખા પાનમાં જે નસો હોય છે તે કાઢવાની જરૂર નથી, કેમ કે આજે આપણે patra એકદમ સરળ રીતે બનાવી રહ્યા છીએ. પાત્રાના વીટા વાળવાની ઝંઝટ વગર જ આપણે આજે patra બનાવવાના છીએ. તો એક સાથે તમે ચારથી પાંચ પાન ભેગા કરીને ફોલ્ડ કરીને આ રીતે પણ તમે તેની નસ કાઢી શકો છો. ફટાફટ માત્ર પાંચ જ મિનિટમાં બધા પાનની નસ નીકળી ગઈ છે. અને હવે આ રીતે ત્રણથી ચાર પાન ભેગા કરીને તેને આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે અને તેનો રોલ વાળી લેવાનો છે.
રોલ વાળીને આપણે એકદમ ઝીણું ઝીણું ચોરસ કટિંગ કરવાના છીએ. તો આ રીતે લાંબી ચીરીઓમાં કટ કરી લેવું અને પછી આ રીતે કટ કરશો એટલે પાતરાના એકદમ નાના નાના ચોરસ ટુકડા થશે. લાંબી લાંબી ચીરીઓમાં સમારશો ને તો તે પાન જે બનાવશું આપણે patra તે ખાવામાં એકદમ લાંબા લાંબા પાંદડાના રેસા આવે ને તેવું લાગશે, જે મજા નહીં આવે ખાવાની. અને જો તમે આ રીતે કટિંગ કરશો ને તો એકદમ મસ્ત ઝીણા ઝીણા સ્ક્વેર કટિંગ થશે. તમે જેટલું ઝીણું કટિંગ કરવા ઈચ્છતા હોય એટલું ઝીણું કટિંગ થશે. તો એકસાથે આ રીતે ત્રણથી ચાર ચાર પાન ભેગા કરીને આ રીતે રોલ વાળી લેવાનો અને ત્યારબાદ તેને આ રીતે લાંબી લાંબી ઊભી ચીરીમાં કટિંગ કરી લેવાનું અને પછી આડું કટિંગ કરવાનું, એટલે એક સરખું ઝીણું ઝીણું સ્ક્વેર કટિંગ થશે. જનરલી બધા લાંબી લાંબી પટ્ટીઓમાં સમારતા હોય છે તો એ ખાવામાં મજા નહીં આવે, એટલા માટે આ રીતનું કટિંગ કરશો ને તો patra બની ગયા પછી ખાવાની બહુ મજા આવશે. મહારાષ્ટ્રમાં પણ આને આલુ વડી કહેવામાં આવે છે, અરબી કે પત્તો કે પકોડે કહેવામાં આવે છે અને એ લોકો તળીને બનાવતા હોય છે અને આપણે બાફીને વઘારીને બનાવતા હોઈએ છીએ. અને બાફીને તળીને પણ ઘણા લોકો ખાતા હોય છે ક્રિસ્પી બનાવીને, તો એ રીતે પણ કરી શકાય છે. તો અત્યારે બધા પાતરાના પાન સમારી લીધા છે. હવે આપણે તેનો એકદમ જોરદાર મસાલો તૈયાર કરવાના છીએ. તો તેના માટે એક એક ટેબલ સ્પૂન આખા ધાણા અને વરિયાળી ખાસ લેવાના છે. આ પાતરાનો મુખ્ય મસાલો છે, એનાથી પાતરામાં સ્વાદ અને સુગંધ સો ગણો વધીને આવશે. વન ફોર્થ ટીસ્પૂન જેટલો તજનો પાવડર નાખવો. તજનો પાવડર ખાસ નાખવાનો છે, એનાથી પાતરાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. ત્રણથી ચાર લવિંગ અને પાંચથી છ મરીના દાણા નાખવા અને મિક્સરમાં આ બધું એકદમ સરસ વાટી લેવાનું છે, પાવડર કરી લેવાનો છે. આ રીતે દાણેદાર જેવો પાવડર થયો છે તે આપણે આ પાન સમારેલા છે તેમાં નાખી દઈશું. આ પાતરાનો મુખ્ય મસાલો છે અને આ મસાલો વટાતાની સાથે જ અત્યારે આખા કિચનમાં સુગંધ આવવા લાગી છે. હવે આપણે એક મોટો ટુકડો આદુ અને ચાર નંગ તીખી લીલી મરચી લેશું. આજે આપણે મસાલા અને લોટના પરફેક્ટ માપ સાથે patra બનાવી રહ્યા છીએ, જેને કારણે પાતરામાં નહીં વધારે પડતો લોટ કે નહીં વધારે પડતા પાન કે નહીં વધારે કે ઓછો મસાલો, એ રીતના patra બનીને તૈયાર થશે. ચાર લવિંગિયા તીખી મરચી અને એક ડાળખી આખી લીમડાના પાન નાખીને આ રીતે વાટી લેવાનું છે. અને વાટી લીધા બાદ હવે આપણે તેમાં વન ફોર્થ કપ જેટલો દેશી ગોળ નાખીશું. ગોળ વગર તો patra બને જ નહીં, તો ચડિયાતો સ્વાદ આવે એ રીતે આમાં બધા મસાલા કરવાના છે. ખાટો, તીખો, મીઠો, નમકીન એ રીતનો ચડિયાતો સ્વાદ આવવો જોઈએ. થોડું પાણી અને એક ટેબલ સ્પૂન તેલ અને એક ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું હિંગ અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લેવું.
એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું, સોરી આખું જીરું નાખવું. તેલ એક ટેબલ સ્પૂન જેટલું નાખવાનું છે અને આ બધું મિક્સરમાં એક વખત સરસ રીતે ચર્ન કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરીશું અને આ પાનની સાથે મિક્સ કરી દેશું. તેલ પાણી આ રીતે ફેંટાશે એટલે patra બહુ જ પોચા એવા તૈયાર થશે અને ગોળ પણ સરસ રીતે પાણીમાં મિક્સ થઈ જશે. હવે ઘણાને આમલીની ખટાશ નથી ફાવતી હોતી, તો આજે આપણે બે મોટા લીંબુનો રસ નાખીશું. લીંબુના રસથી પણ પાત્રાના પાનમાં ખટાશ અને સ્વાદ બંને ખૂબ જ સરસ રીતે વધીને આવે છે. તમે જો આમલી ન ખાતા હોય ને તો લીંબુ નાખીને બનાવશો ને તો પણ patra ટેસ્ટમાં એકદમ ચટપટા એવા લાગે છે. તો લીંબુનો રસ નાખીને એક વખત પાનમાં બધો જ ભીનો મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે, લીલો મસાલો. અને હવે તેમાં વન થર્ડ કપ જેટલો જુવારનો લોટ નાખવો અને એક કપ ચણાનો લોટ નાખવો. ઘરનો દળેલો જ બેસન છે, તમે તૈયાર બેસન પણ લઈ શકો છો. જુવારના લોટને કારણે patra ખૂબ જ પોચા બને છે અને સુરતી patra છે આ, તો સુરતી પાત્રામાં ખાસ જુવારનો લોટ નાખવામાં આવે છે. તો અત્યારે ચણાનો લોટ, જુવારનો લોટ એકદમ સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને જરૂર પડે તે પ્રમાણે આમાં પાણી પણ નાખતું જવાનું છે. લોટનું પ્રમાણ એ રીતે રાખવાનું છે કે નહીં પાંદડા બહુ વધારે પડતા વધારે અને નહીં લોટ બહુ વધારે પડતો, બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. તો patra બની ગયા પછી એક્ઝેક્ટ આપણે જે રોલ વાળીને patra બનાવીને ખાતા હોઈએ છીએ તેવો જ તેનો સ્વાદ આવશે. તો સ્વાદ પ્રમાણે તેમાં નમક નાખવું. એક ટીસ્પૂનથી થોડું વધારે મેં નમક નાખ્યું છે અત્યારે. આ સમયે મસાલાને, આ લોટને ટેસ્ટ કરી લેવાનો અને ચડિયાતો સ્વાદ લાગવો જોઈએ. એકદમ ચટપટો, એકદમ વધારે ખાટો, તીખો, મીઠો, નમકીન એવો સ્વાદ લાગવો જોઈએ. અને આ રીતે ચેક કરી લેવાનું. જો લોટ જરાક પણ ઓછો લાગતો હોય તો થોડો લોટ ઉમેરી શકાય. લોટનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું છે અને પાંદડાનું પ્રમાણ વધારે રાખવાનું છે, તો જ આ patra ખાવાની મજા આવશે. તો અત્યારે મેં ટોટલ સવા કપ ચણાનો લોટ ઉમેર્યો છે અને વન થર્ડ કપ જેટલો જુવારનો લોટ ઉમેર્યો છે. તમે એક કપ ચણાનો લોટ અને અડધો કપ જુવારનો લોટ એ રીતે પણ ઉમેરી શકો છો. અને પાણી નાખીને આ રીતે ખીરું બનાવવાનું છે, બહુ ઢીલું પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એ રીતનું. આપણે ભજીયાનું ખીરું હોય ને તેનાથી થોડું નરમ રાખવાનું છે. અને બે ચપટી ખાવાનો સોડા નાખવો. અને આપણે આમાં લીંબુ નાખ્યું જ છે એટલે સોડા તરત જ એક્ટિવેટ થઈને ભળી જશે. અને બે મિનિટ આ રીતે એકદમ સરસ રીતે ફેંટી લેવાનું છે.
ખીરું થોડું ફૂલી જશે સોડા નાખશો એટલે, અને પાતરા આને કારણે બહુ જ પોચા થશે. ઢોકળિયામાં પાણી ઉકળી જાય ને ત્યારબાદ જ ખીરામાં સોડા નાખવાનો છે અને પાણીમાં એક લીંબુની છાલ નાખી દેવાની, જેથી ઢોકળિયાનું તળિયું એકદમ ક્લીન રહે. અને સ્ટીમર પ્લેટમાં તેલ લગાડી દઈશું અને હવે આપણે તેમાં બધું જ ખીરું રેડી દઈશું. જેવું ઢોકળાનું ખીરું હોય ને એ પ્રમાણે જ આ ખીરું રાખવાનું છે. ખીરું જો તમે બહુ ઘટ રાખશો ને તો પાતરા કડક થશે અને આ રીતનું નરમ ખીરું હશે ને તો પાતરા એકદમ પોચા થશે અને જાળીવાળા તૈયાર થશે. પોચા અને જાળીદાર પાતરા તૈયાર થશે. આજે આપણે પાતરા બાઇટ્સ બનાવી રહ્યા છીએ ઢોકળાની જેમ તેને બાફીને. ઉપરથી તલ નાખવા, જેથી દેખાવમાં સરસ લાગે અને તલ પણ ખૂબ જ પૌષ્ટિક છે અને ક્રન્ચી પણ લાગશે. તો પહેલાં પાંચ મિનિટ ફાસ્ટ ગેસની ફ્લેમ પર બફાવા દેવાનું છે અને બીજી પંદર મિનિટ ધીમાથી મધ્યમ ગેસની ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે. ટોટલ વીસ મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેવું પંદર મિનિટ. તો વીસ મિનિટ પછી ગેસને બંધ કરીને હવે તેને આ રીતે જ વીસેક મિનિટ સુધી રહેવા દેવાનું છે, ઢાંકણને ખોલવાનું નથી, એટલે એકદમ સરસ રીતે સિજાઈ જશે. વીસ મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો એકદમ સરસ પાતરા બફાઈને તૈયાર છે. નાઈફ એકદમ ક્લીન આવી રહી છે, એનો મતલબ કે તે એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. લીંબુની છાલને કારણે ઢોકળિયાનું તળિયું પણ એકદમ ક્લીન છે, તમે જોઈ શકો છો. અને અત્યારે પાતરામાંથી સુગંધ એકદમ જોરદાર આવી રહી છે, મારા આખા કિચનમાં સુગંધ આવી રહી છે. અને અત્યારે થોડા થોડા ગરમ છે એ સમયે જ હું તમને કાપીને બતાવું તો જોઈ શકો છો તમે કેટલા સરસ અંદરથી જાળીવાળા તૈયાર થયા છે અને એકદમ પોચા છે. જુઓ કેટલા સરસ અંદરથી કૂક થઈ ગયા છે અને અંદર જાળી પણ પડી છે અને ટેસ્ટમાં એકદમ ચડિયાતા બન્યા છે. આ રીતે તમે ગરમા ગરમ બાફેલા પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો, વઘારવાની જરૂર પણ નહીં પડે, એટલા સ્વાદમાં સરસ બન્યા છે. અને તમે આ રીતે નાના નાના સ્ક્વેર કટ કરીને પછી વઘારીને ખાશો તો પણ ખાવાની મજા પડી જશે. અને મારી ગેરંટી છે કે બફાયેલા પાતરા આમને આમ ઘરમાં ખવાઈ જશે, વઘારવાનો વઘારવા માટે બચશે પણ નહીં. એકવાર ચાખ્યા પછી તમે ખાધા વગર રહી નહીં શકો, એટલા સરસ લાગે છે. જુઓ તમે કેટલા સોફ્ટ બન્યા છે અને પાનનું અને લેયર પણ એમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે લોટનું પ્રમાણ ઓછું અને પાનનું પ્રમાણ વધારે છે. જેટલું પાનનું પ્રમાણ વધારે રાખશો ને એટલા આ પાતરા ખાવાની વધારે મજા આવશે. તો તમે આ લોટ અને મસાલાના પરફેક્ટ માપ સાથે બનાવશો ને પાતરા, તો તમારા પાતરા એકદમ સરસ બનશે, એકદમ સરળતાથી ફટાફટ બની જાય છે, લોટ ચોપડવાની બીડા વાળવાની ઝંઝટ વગર.
હવે આપણે વઘાર માટે બે ટેબલ સ્પૂન તેલ મૂકીશું એક પેનમાં. લોટ ચોપડવાની કે બીડા વાળવાની ઝંઝટ વગર જનરલી બધા patra બનાવતા તો હોય જ છે, પરંતુ તેમાં ભરી ભરીને ચણાનો લોટ નાખતા હોય છે એટલે ડૂચો વળે તેવા લોટ લોટ ખાતા હોય ને તેવા patra બને છે, જે ખાવામાં જરાય સારા નથી લાગતા. તો આ રીતે જો તમે બનાવશો ને તો ખાવાની મજા પડી જશે, તેવા ટેસ્ટી અને પોચા અને હેલ્ધી તૈયાર થશે. તેલ ગરમ થઈ જાય એટલે એક એક ટીસ્પૂન રાઈ જીરું, હિંગ, હળદર અને લીમડાના પાન, એક ટેબલ સ્પૂન જેટલા તલ વઘારમાં નાખવા અને patra જે કટિંગ કર્યા છે તે નાખી દેશું. તમે આને તળીને પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો જો બહુ ક્રિસ્પી ભાવતા હોય તો. હવે આમાં ઉપરથી કોઈ પણ પ્રકારના મસાલા, તેલ કશું જ નાખવાની જરૂર નથી, કેમ કે આ patra સ્વાદમાં એકદમ ખાટા, મીઠા, તીખા, નમકીન એવા ચડિયાતા સ્વાદવાળા બન્યા છે. એટલે વઘારીને આપણે તેને ગરમા ગરમ તરત જ સર્વ કરીશું. આ patra તમે ફ્રીઝમાં ચારથી પાંચ દિવસ અને ફ્રીઝરમાં તમે ત્રણ મહિના સુધી ઝીપલોક બેગમાં સ્ટોર કરી શકો છો, એવા ને એવા જ રહે છે. તો ગરમા ગરમ રૂ જેવા પોચા જાળીદાર સ્વાદ એકદમ ચડિયાતા એવા ગુજરાતી patra બનીને તૈયાર છે. તમારામાંથી કોને કોને patra ખૂબ જ ભાવે છે, crispy patra કે સોફ્ટ patra, કેવા પ્રકારના patra તમને ખૂબ જ ભાવે છે તે મને જરૂરથી જણાવજો. પર્સનલી મને તો બાફેલા patra ગરમા ગરમ ખૂબ જ ભાવે છે અને વઘારેલા પણ સ્વાદમાં બહુ જ સરસ લાગતા હોય છે. તો અડધા patraને હું અત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થવા દઈ રહી છું. જો તમને ક્રિસ્પી ભાવતા હોય તો થોડું એકાદ ચમચી જેટલું તેલ વધારે નાખીને તેને બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેલો ફ્રાય કરવાના, એટલે એકદમ ક્રિસ્પી પણ થઈ જાય. તો આ જ patraને તમે ક્રિસ્પી અને સોફ્ટ બંને એ રીતે બનાવીને ખાઈ શકો છો. ખાસ કરીને રાંધણ છઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ઠંડા ખાવાના ઉપયોગમાં પણ લઈ શકાય છે. તો દરેકના ફેવરિટ એવા ગુજરાતી patra એકદમ ફટાફટ બનીને તૈયાર છે. પરફેક્ટ માપ સાથે શેર કરી છે મેં આજે તમારી સાથે આ રેસીપી. તો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching and stay healthy.